રાત્રે સાડા બાર વાગ્યે બેચરાજીમાં સંતવાણી કાર્યક્રમમાં સેવકો દ્વારા પૈસાનો વરસાદ કરાવવામાં આવ્યો. મહેસાણા જિલ્લામાં આવેલા બેચરાજી તાલુકાના પ્રતાપગઢ કારલી ખાતે શ્રી બાલા હનુમાનજી મંદિર ખાતે શ્રી પદ્મગીરીજી બાપુની ઓગણીસમી પુણ્યતિથિ નિમિત્તે હવન, ભોજન પ્રસાદ અને ભવ્ય સંતવાણી ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો. પુણ્યતિથિ નિમિત્તે યજ્ઞના યજમાન સોલંકી ધરમસિંહ કીર્તિસિંહ કારલીવાળા અને ભોજનના દાતા ઠક્કર કલાવતીબેન બાબુભાઈ સરપંચ ડેડાણા તથા મંડપના દાતા મહેશજી કમાજી ઠાકોર શંખલપુર તથા યજ્ઞના આચાર્ય ભટ્ટ તુષારભાઈ એ. શંખલપુરવાળા દ્વારા આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભજન સંધ્યા કાર્યક્રમમાં ગુજરાત ગુજરાતભરના સંતો, મહંતો તથા ભક્તો, સેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંતવાણી કાર્યક્રમમાં જૂનાગઢના જાણીતા કલાકાર રામદાસજી ગોંડલિયા તથા કડીના બિંદુબેન રામાનુજ તથા બારપટોળી રિલેશ મહારાજ અને મહંત શ્રી ભૂપતગીરીજી બાપુ તથા પ્રેમગીરી બાપુ લાખાકોટા જૂનાગઢ મોટી સંખ્યામાં સેવકો ઉપસ્થિત રહ્યા હતા. સંતવાણી કાર્યક્રમમાં સેવકો દ્વારા પૈસાનો વરસાદ કરવામાં આવ્યો હતો.